તો જો મિત્રો, હવે આ ઘીમાં શેકી નાખવાનો છે.
કલર લીલો કલર છે,
આ ફૂડ કલર છે, જો કે ગ્રીન કલર છે, એકદમ લીલો. જો થોડું અંદર પાણી નીકળ્યું નહીં,
એકદમ પાણી નીકળી જવું જોઈએ, બધું જ બળી જવું જોઈએ.
દૂધ વેડવા નહીં.
હમ
જીલું, આ વ્હાઈટ વ્હાઈટ કલર કેમ થઈ ગયો?
હમ એ તો હવે બધું શોષાઈ જશે અંદર એટલે.
બરાબર. તો જો મિત્રો, હવે સામગ્રી નાખવાનો ટાઈમ થઈ ગયો છે. તો જો મિત્રો, હવે મોરસ નાખીશે.
નાખી દીધી છે.
ફાઇનલી મિત્રો, આપણો દૂધીનો હલવો તૈયાર છે, આપ જોઈ શકો છો. Good morning Jilu.
Good morning અત્યાર
હજુ તો સાડા દસ વાગે છે.
તે પણ ચા
આજે અગિયાર, પપ્પા અમે અગિયાર ને પિસ્તાલીસ સ્કૂલે જતા હતા ને તો
તે ચા પીતા પીતા કેમ ગુડ મોર્નિંગ નાખો છો?
અરે આજે બિઝી હતો એટલા માટે. ચલો ગુડ મોર્નિંગ ક્યાં ને હેડ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી. <laughs> ઓય, અમે સ્કૂલે જતા ને તો અગિયાર ને પિસ્તાલીસ થાય ને ત્યાં લગી અમે ગુડ મોર્નિંગ કહીએ.
ખબર જે સર આવે ને પેલા ગુડ મોર્નિંગ કહેવાનું.
પછી પ્રેયર પહેલો આવે ને, હા, પછી બીજો પ્રેયર આવે એને ગુડ આફ્ટરનૂન કહેવાનું.
હા,
પછી તો ગુડ આફ્ટરનૂન ચાલે.
પણ અમારે તો બાર વાગ્યા લગીના સ્કૂલ હતી.
આમાં તો બપોરની સ્કૂલ. ઓય, અમે તો કેટલી વખત બપોરની સ્કૂલ હતી ને તો અમે સર આવે છે ગુડ મોર્નિંગ સર, એટલે સર પાસે સજા આપે આપણને. <laughs> ગુડ મોર્નિંગ મમ્મા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો આજે શું બનાવો છો મમ્મા?
કઢી બનાવું.
કઢી. ઓહો, my favourite કઢી. કઢી તો બે ત્રણ જાતની બને ને જીગા, ડુંગળીની કઢી, ભીંડાની કઢી.
એટલે જેની બનાવી હોય ને બને શાકભાજી.
પણ આમ સૌથી બેસ્ટ કઢી કયા સારી લાગે?
રીંગણ બટાકાની.
રીંગણ બટાકાની. તો આપણે ક્યાં બનાવી છે?
આપણે
ચોરા બટાકા.
એમાં તો એ છે જ નહીં.
ગુજરાતી ગુજરાતીઓ રીંગણ બટાકાની કઢી સારી હોય અને સિમ્પલ નોર્મલ
<laughs> શું વાત છે. આપણે આજે ચોરા બટાકાની. મમ્મી બટાકા કેમ નહીં?
બટાકા લાવો, મય અંદર છે, લાવો.
હમ હમ એટલે
નોર્મલ કઢી સરસ બહુ વખાણ એમ, કશું જ નાખવાનું નહીં, ખાલી કઢી એટલી.
એટલે કઢી એકલી નહીં.
એ બહુ લોકો
ઘર ઘરે દહીં નહીં પાડતી રીતિકા? તો બહારથી મંગાવ્યું ત્યાં આજે?
બહારથી જ લાવવાનું સારું.
કેમ ઘરે દહીં પેલું શ્રીખંડ બનાવવા માટે કર્યું હતું ને, પતી ગયું?
પતી ગયું થોડું ગરમ ગરમ જ હોય.
ખાટું કે મોરું છે?
ચાખી જોઈ લો.
<laughs> રીતિકા કે છે શું યાર. આજે શું બનાવવાના છો તમે?
દૂધીનો હલવો. કોઈનું એમ કોમેન્ટ આવી કે દૂધીનો હલવો બનાવો, તો પછી દૂધીનો હલવો બનાવો.
ઓ દૂધી હલવો બનાવે નહીં દૂધી. ઓય, આપણે ખબર મમ્મી, આપણે જોશનાએ મોકલાયો તો ખબર એક વખત એ નડિયાદથી મોકલાયો હતો ને, પણ એમાં ચાસણી બહુ વધારે હતી, ખબર છે ને?
બહુ ચાસણી,
બહુ ચાસણી હતી એમાં. ઘરે મધ હતો એ દૂધીનો હલવો.
ગળ્યો નહીં બનાવવાનો, માપનો
બહુ
હા, માપ,
બનાવવાનો.
ગળ્યો નહીં, માપનો જ ચાસણી એટલી બધી ના.
હા, માપનો બનાવવાનો, ચાસણી એટલી બધી નહીં નાખવાની. તો એમાં શું શું જોઈએ રીતિકા સામગ્રીમાં? હું લેતા આવું, બોલો.
એમાં દૂધી જોઈએ, દૂધ જોઈએ, ઘી જોઈએ થોડું, અને પછી અંદર મસાલો જોઈએ, ડ્રાયફ્રૂટ
દૂધ, ડ્રાયફ્રૂટ જોઈએ, કાજુ, બદામ, કિસમિસ.
અને ફૂડ કલર જોઈએ, લીલો કલર ફૂડ કલરનો લાવી દેવાનો, દસ રૂપિયાનો મળે.
એ આપણે જો છે ને, આપણે જો છે ને પેલો ઓરેન્જ.
ઓરેન્જ કલર થોડો નાખાય દૂધીમાં, એ તો મોહનથાળનો છે.
<laughs> ઓકે,
શું દૂધીનો હલવો બનાવું છું.
શું કરું છું? ઓહો, દૂધીનો હલવો. ગઈકાલ તો દૂધીના મુઠિયા બનાવ્યા હતા અને આજે દૂધીનો હલવો બનાવો છો.
હા, હલવો બનાવું છું.
હા,
શું વાત છે! પણ ઋતિકા, નાના નાના પીસ શું કરવા પડે એકદમ?
એટલે એકદમ ઝીણું છીણવાનું છે.
એવું એમ?
હા, એટલા માટે.
અને આ જોડે સામગ્રીમાં કાજુ, બદામ અને દ્રાક્ષ.
દ્રાક્ષ, ઇલાયચી આલી છે, નહીં દેખાતી.
ઇલાયચી નહીં આપી કદાચ? આપી આપી આપી, છે છે, ઇલાયચી છે.
આમાં સામાન વધારે જોઈએ ને તો મકું બનાવી દઉં, ઓછી મહેનત ને સારું ખાવું.
સારું ખાવાનું નહીં? ઓકે, પણ થોડી શું એકદમ બહુ ઘરે ના બનાવતી.
ના, મીડિયમ જ બનાવીશ.
હા, મીડિયમ, જે લગ્ન ટાઈપમાં બનાવે છે ને, લગ્ન ટાઈપમાં શું બહુ ખાસ ગરો નહીં હોતો, ખબર તને?
હા, એવો જ. હું મીડિયમ બનાવીશ, નહીં કેવું પડે.
ઓકે,
હા,
વાઘની આમ આડું ના રાખીશ, તૂટી જાય અમુક તો, પોચા છે એટલા માટે.
પોચી આવે ને.
જો આખરી બગડે નહીં, નહીં બનાવી તો મૂકી દેજો.
હમ ના બગડે, બે ત્રણ દિવસ લગીન રે. ના, બે ત્રણ મહિના લગીન રે.
બે ત્રણ મહિના લાગી, <laughs> બે ત્રણ દિવસ લાગી રહે, મને નવી લાગી.
હા, બહુ સરસ લાગે એમ.
એવું?
તમારે જ્યાં લગીન રાખો, દસ પંદર દિવસ લગીન ખાય જ કરવાનું.
જો પેલી બિલાડી શું તોડે જો તો, જલ્દી જા જા, જો ભગાડ ભગાડ ભગાડ, જા ભગાડ જલ્દી.
ઉપર ચડવું.
ના, ઉપર નહીં ચડવું, એને તોડે છે. કેટલી વાર લાગશે જીલું હજુ આપણે?
આ છીણી નાખું એટલી જ વાર.
જીલું, હજુ કેટલી વાર લાગશે બકા?
શું? હા, એકલું આવું છીણવાનું નાનું નાનું હોય એટલે વાર લાગે થોડી, દસ પંદર મિનિટ.
આમાં કેટલા બનશે આશરે? કેટલા ગ્રામ બનશે? સોરી,
આ કેટલી હતી? પાંચસો ગ્રામ દૂધી હતી. કિલો દૂધી તો કિલો બનશે.
કિલો દૂધીનો હલવો.
હમ હમ
મુઠિયા બનાવે તો તરત પતી ગયેલા નહીં?
હવ, ખાઈ લીધેલા.
ગઈકાલે મુઠિયા એટલા મને મસ્ત લાગ્યા ને સુપર લાગ્યા, કેમ કે ઢોકળા, સો સોરી યાર, દૂધીના મુઠિયા બધા કહે છે ને એટલા માટે.
મુઠિયા નહીં, ઢોકળા. મુઠિયા પણ એવી રીતે જ બનાવ, પણ મેં ઢીલો ખીરું રાખેલું અને મુઠિયાનું એકદમ કઠણ રાખવાનું હોય.
હમ હમ
અને એમાં મુઠિયાની અંદર બેસન ના વપરાય, એમાં ઘઉંનો લોટ હોય, પછી મકઈનો લોટ હોય, એ બે જ લોટ હોય, બેસન ના વપરાય તમારે.
બરાબર બરાબર.
હા.
બાકી એ કઈ વસ્તુ ગઈકાલે બનાવી હતી ને એક જ દૂધીની, પણ વસ્તુ એકદમ આ જોરદાર, એટલે શું કહેવાય, એ કોઈ શબ્દ નથી, મજા આવી ગઈ એમ નાસ્તો કરવાની.
હમ
જો કે મને ઓઢવો
એ બધી દાળનો બનાવ, પાંચ જાતની. તુવેર દાળ, ચણા દાળ, પછી તુવેર દાળ, ચણા દાળ, પછી મગની ફોતરા વગરની દાળ, અને પછી બીજું ચોખા, પાંચ જાતના.
આ એટલે આપણે પેલા વચ્ચે બનાવેલા ને, પણ આના ઓઢવો તો બનાવ્યો હતો ને મમ્મી એક વખત
ના, હળવો નહીં બનાવે, એ ઢોકળા બનાવેલા.
અનાજના.
હા,
હા હા હા, એ કેવો આવે?
હળવો એ મસ્ત આવે તો હું બનાવીશ, ચલો.
જો જો મિત્રો, આપણે તો કોઈ દિવસ આ બધું ક્યારેય ખાધું નથી, ઘરે બનાવ્યું નથી. જ્યાંથી આપણે રીતિકા અહીંયા આવી છે ત્યાંથી રીતિકા અવનવું અવનવું બનાવતી રહે છે અને અમે ખાતા રહીએ છીએ. બાકી ઓઢવો ક્યારે ખાધો મમ્મા?
તૈયાર.
ઇલાયચી, દૂધ નહીં, દૂધ જોઈએ જરૂર નહીં,
હમ દૂધથી જ શેકવાનો.
વરસાદ ના પડે.
ના પડે વરસાદ. ઘી લેતા,
ઓહો, ઘી હોત.
ઘી તો નાખવું જ પડે.
તો જો મિત્રો, હવે આ ઘીમાં શેકી નાખવાનો છે દૂધીનો છૂંદો.
દૂધી શેક, હા,
હવે જોડે આ ઘી ઘી પણ અંદર એડ કર્યું છે આપણે. અને ઘી ઘીની અંદર જ્યાં લગી શું કહેવાય આમ
એકદમ બફાઈ ના જાય ત્યાં લગીન શેક શેક કરવાનું.
શેક શેક જ કરવાનું છે. અને જોડે છે જો મિત્રો, આ ડબ્બી તમને બતાવું, આ ફૂડ કલર છે, જો કે ગ્રીન કલર છે, એકદમ લીલો.
ફૂડ કલર લીલો કલર છે,
અને આપણી જોડે રીતિકા ખબર ઓરેન્જ છે ને, હું તમને બતાવું છું.
ઓરેન્જ છે, પછી યલો છે, તઈ છે ઓરેન્જ, બધા આ બાજુ છે.
ક્યાં ગયો ઓરેન્જ? અહીંયા તો
એક ઓરેન્જ છે, એક યલો છે.
હા, આ રીતે જો મિત્રો, આ મોટી ડબ્બી છે, સ્પેશિયલ રસ માટે આપણે લાવ્યા હતા ને.
હા, મોહનથાળના રસમાં નાખવા માટે.
હા,
અને બીજો યલો કલર છે એ કોપરા પાકમાં નાખવા. કોપરા પાક પણ હું ઘરે જ બનાવું છું.
જો મિત્રો, આ કોપડા પાક ઘરે બનાવે છે, રસોઈ ઘરે બનાવે છે.
હા,
રીતિકા શું ઘરે નથી બનાવતી, મને એવું કહેવું છે તમારે? અરે જીલું, આ નવસો નવ્વાણું શું લખ્યું છે અહીંયા?
હમ
દરેકમાં જો અમે નવસો નવ્વાણું લખ્યું છે,
એ તો બ્રાન્ડ છે.
નવસો નવ્વાણું એપલ ગ્રીન.
હમ બ્રાન્ડ.
જો એ થોડું અંદર પાણી નીકળ્યું નહીં
એકદમ પાણી નીકળી જવું જોઈએ, બધું જ બળી જવું જોઈએ એનું.
એવું
હમ
જીલો, શોષાઈ ના જાય?
શોષાઈ જ જશે ને તો હમણાં શોષાઈ જશે. એનું પાણી બધું નીકળી જાય ને ઘી એકલું નીકળશે ત્યારે આપણે દૂધ રેડવાનું છે.
બરાબર, ત્યારે કે આપણે શેક શેક જ કરવાનું છે.
શેક શેક જ કરવાનું.
રાઈટ, થોડી થોડી સ્મેલ આવવા માંડી છે.
હે ને.
તો મિત્રો, અમે ઘરનું જ ઘી વાપરીએ છીએ નહીં રીતિકા? આપણે તો હમ
હા, ઘરનું જ. આમાં મોસ્ટ ઓફલી સામાન અડધું ઘરનું જ વાપરીએ ખાવા.
આપણે ક્યારે બજારમાંથી પરચેસ કર્યું છે ઘી એ ખબર નહીં નહીં.
બહુ ટાઈમ થઈ ગયો.
તો મિત્રો, અમે તો ઘરે જ, કેમ કે દૂધની મલાઈ એકઠી થાય ને તો પછી અમે ઘરે જ ઘી બનાવે.
હમ મય મલાઈ પણ થોડી નાખીશું.
છે ત્યારે મલાઈ?
હા છે, મલાઈ પણ થોડી નાખીશું, લેતા આવો.
જો તમને બતાવું, જો તમને હું બતાવું કે અમે ઘરે ઘી કેવી રીતે બનાવી. જુઓ, આ કેવી મલાઈ અહીંયા અહીંયા કેવી એકઠી મલાઈ થઈ. જુઓ, આ મલાઈ એકઠી થઈ છે. આને જેટલી પણ એકઠી કરવી હોય ને એટલી ભેગી કરવાની છે. અને ભેગી કરીને પછી આપણે અંદર ગરમ કરીને એ લાવવી પડશે.
મલાઈ લેતા આવજો, નાખવી પડશે. હા,
જો આ કેમ બેસી ગઈ છે? રૂહી, તું મમ્મી જેવું શીખી જઈશ ને? શીખી જજે હો. હા, હવે આને રીતિકા કહે છે,
મારા મમ્મીને બહુ ખાવાનું ભાવે.
તાર મમ્મીને ખાવાનું બહુ ભાવે અને તાર મમ્મી જેવું તું બનાવીશ?
હવે
શું વાત છે, તને આવડશે?
હવે તા
હવે ચલો મિત્રો, હવે અહીંયા મલાઈ પણ આવી ગઈ છે, ઘી પણ છે, ફૂલ કલર પણ છે. પેલી બાજુ મોરસ મોરસ નહીં નાખીને હજુ?
ના, હજુ તો વાર છે.
હમ તો મિત્રો, હવે પાણીને થોડું ભરી જવા આવ્યું નહીં.
હમ બળી જશે એટલે તરત કલર બદલાશે, શોષાઈ જશે.
તમારે મિત્રો એક દૂધીનો હલવો બનાવો છે ને તોય બની જશે.
હા, બની જાય.
એક દૂધીનો લાગે છે કે મને મન થયું દૂધીનો હલવો ખાવો છે, તો ફાઇનલી તમારે હું જેવી રીતે આ રીતિકા સ્ટેપ બતાવીશ ને એવી રીતે ફટાફટ બનાવી દો. શું અડધો કલાક પણ ના લાગે નહીં જીલું?
હમ હા, અડધો કલાક એ ના લાગે.
અડધો કલાક પણ નહીં લાગે, ઓનલી વીસ મિનિટમાં આપણો દૂધીનો હલવો તૈયાર થઈ જશે. હા, શેકાવા દેવું પડે ખાલી, આમાં આટલો જ ટાઈમ લાગે.
શેકાવા દેવું પડે વધારે તો.
તમને એવું થતું હશે કે મને કે સારું મીઠાઈ ખાવાનું મન થયું, દૂધીનો હલવો ખાવાનું થયું, દૂધી પાક ખાવાનું મન થયું, તો મિત્રો ફટાફટ એક દૂધી લાવવાની આપણા જેટલી.
કોપરા પાકમાં પણ ટાઈમ નહીં લાગતો. હું તો કોપરા પાક ઘરે જ બનાવું, પાછા બધા જ પીસ પડે, એવું છૂટો નહીં.
હા બરાબર.
ચાસણી મને બનાવતા આવડી ગઈ બે તારની, એટલા માટે.
હમ
બરી ગયું બધું પાણી નીકળતું નહીં, ઓછું નહીં પડતું.
ઓછું નહીં કરે, થોડું પાંચ મિનિટ જરૂર છે ખાલી.
હા, પાંચ મિનિટ શેકાવા દેજો.
દૂધ વેડવા નહીં.
હમ.
હવે આ શું થઈ જશે? અંદર ભરી જશે દૂધ
હા, બધું જ દૂધ બારી દેવાનું અને હમણાં જેવું હતું ને એવું જ કરી દેવાનું.
બધું જ? શું વાત છે! તે દૂધ ક્યાં જશે પછી?
હમ. બધું શોષી લેશે દૂધી.
દૂધી શું છે?
હમ.
ટાઈમ તો ખાલી આપણે આમ જ લાગે નહીં જીલું?
હા, તો શેકવામાં તો ટાઈમ લાગે જ ને બધું.
હમ પછી રીતિકા મલાઈ એડ કરશે. બુદ્ધિ હવે ખા, બધા ખા.
હા,
આટલી બધી તો છે નહીં જીલું.
વધારે લઈએ તો ગળ્યું થઈ જાય.
સાચી વાત છે જીલું. આ વ્હાઈટ વ્હાઈટ કલર કેમ થઈ ગયો?
હમ. એ તો હવે બધું શોષાઈ જશે અંદર એટલે.
બરાબર. આ તો મમ્મી જેવી રીતે ઘી બનાવે એવું જ લાગે છે મને. મમ્મી આવી રીતે ઘી બનાવે છે, ખબર છે ને?
ના, અલગ સ્ટેપ છે આ તો બધું.
ના, પણ જ્યારે પણ પેલું શોષાય ને ત્યારે આવું જ બની જાય છે.
હમ.
હું મમ્મી જોડે અહીંયા ઊભો રહું છું ને ઘી બનાવે ત્યારે જોવા માટે, તો આવું જ લાગે છે બધું.
હમ.
કલર નાખું છું,
ના, થોડું ખાલી.
અનબોક્સિંગ કરું છું એમ.
હમ.
નો,
બહુ ઢાંકણ ઢીલું હતું.
આ આ કેટલો કલર ખબર છે ને? કેટલો બધો કલર ગયો
હું ભરી લઉં પણ.
ખાલી એટલો કલર ખબર છે ને? આમ કેટલા બધા વપરાય જોઈ લો ખાલી.
જો.
ખાલી એનો રંગ જો. ભરી લે કસકમાં. ગરમી બહુ લાગે છે નહીં રીતિકા?
બહુ.
કલર થોડો એ થઈ ગયો, જો ગ્રીન થઈ ગયો.
હમ. બનતા તો વાર લાગે હવે.
એ તો વાર તો લાગે ને ભાઈ, સારું ખાવું હોય તો વાર લાગે. શું લાગે છે? ભૂખ લાગી છે?
તે આનાથી ભૂખ થોડી મટે જો.
આંગળીમાં કલર જતો નહીં.
શોષાઈ ગયું બધું.
હમ શોષાઈ ગયું.
હજુ પણ શોષાઈ જશે. થોડુંક શોષાય એટલે નાખવું મોરસ.
તો જો મિત્રો, હવે સામગ્રી નાખવાનો ટાઈમ થઈ ગયો છે.
થોડું બફારું થાય.
કાજુ બદામ નાખી દે.
હમ હજી દસ મિનિટ કમ થઈ જાય ને તો કમ્પ્લીટ આવી જાય મેચ.
એવું એમ
હમ પછી ખાંડ નાખી દઉં.
જેટલું જાડું જાડું થઈ ગયું છે.
હજુ થશે વધારે.
એવું બધું શોષી જવાયું છે.
હમ
कैसे कैसे लोग रहते हैं यहाँ पे. કેવું લાગે રૂહી?
કેવું લાગે?
એટલે મોરું છે એટલા માટે. હજુ આપણે મોરસ નહીં નાખી ને, હજુ બેટા બને છે, તેને ઉતાવળ શું કરવાનું?
હમ
તો જો મિત્રો, હવે મોરસ નાખીશે.
નાખી દીધી બધી. બહુ ગળ્યું થઈ જાય તો
દૂધીનો હલવો રેડી.
હજુ શેકવું પડશે.
હમ
હમ
બધું પેલું પાણી શોષાઈ ગયું નહીં?
હમ આ ચાસણી થોડી જાડી થઈ જાય પછી ઉતારી દઈએ.
પછી રેડી.
હમ તો થોડુંક ટેસ્ટ કરી.
ફાઇનલી મિત્રો, આપણો દૂધીનો હલવો તૈયાર છે, આપ જોઈ શકો છો. રીતિકાએ મસ્ત મજાનો દૂધીનો હલવો બનાવી દીધો છે, જોઈ લો. વાવ,
બંધ કરી દીધો. થાળીમાં કાઢી લઉં.
થાળી કાઢી લે નહીં,
ચલો, હા,
ઘી લગાવે.
પીસ પડતા હોય પડી જાય ને મસ્ત.
ત્યાંનું તો ચકતા બનાવીશ.
હા, ગરમ ઠંડો થઈ જાય ને પછી સરસ થઈ જશે.
હમ ના, પણ
ખાવો હોય તો ખવાય અત્યારે ગરમ ગરમ. ટેસ્ટ કરીને તો બતાવો.
ટેસ્ટ કરીશું, પણ તું ચકતા પાછું મસ્ત લાગશે, ઠંડો મસ્ત લાગે, ખબર પડે તને?
હા, ઠંડો પણ અત્યારે ટેસ્ટ
હા, ટેસ્ટ તો કરીએ છીએ, પણ જેવું ઠંડો મજા આવે એવું ગરમ ના મજા આવે.
વાડકીને જુદો કાઢ થોડું ગયું એવું ના જોઈએ.
જો મિત્રો, ફ્રીજમાં મૂકી દે છે, કેમ કે ઠંડુ પીસ પડી જાય એટલા માટે, ઠરી જાય તો નહીં.
સારો લાગે. હમ.
સુપર.
અને પેલો ખાવા માટે અલગથી કાઢ.
પેલા ટેસ્ટ ટેસ્ટ કરીએ, પણ આને થોડું ઠંડુ છે ને, ગરમમાં બહુ ગરમ છે. આ ટેસ્ટ કરવા માટે કાઢજો.
હા, લઈ લો. ચલો, બહાર લઈ લો.